કાળિયો ઠાકોર જગત નો ગુરૂ છે. એના શરણમાં આપનો મનુષ્ય ભવ પાર થઈ જાય છે. સુપ્રસિદ્ધ રણછોડજી મંદિરમાં ગુરુ પૂર્ણિમા ઉજવાઈ. આ પૂનમને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ જ રીતે નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં પણ ગુરુ પૂર્ણિમા ઉજવાઈ. નડિયાદના અંબા આશ્રમમાં ગુરુ પૂર્ણિમા ઉજવાઈ. યાત્રાધામ ડાકોરમાં દંડી આશ્રમ મઠ, રામ મિલન મંદિર તેમજ દાદુરામ મંદિરમાં પોતાના આશીર્વાદથી લેવા ભક્તોનું ઘોડાપુર. ભક્તો પોતાના મન માનીતા ગુરુના દર્શન કરી ગુરુ કંઠી બંધાવી. વર્ષમાં એક જ વખત ગુરુ શિષ્યના મિલનનો નજારો જોવા મળે છે. ત્યારે રણછોડરાય મંદિરમાં કાળિયા ઠાકોરને આજે ભાવિક ભક્તોએ પોતાના દેવ તેમજ ગુરુ તરીકે દર્શન કરી ભાવવિભોર થયા. આજે વ્યાસ પૂર્ણિમાનું અનેરું મહત્વ હોવાથી શ્રીજીએ અમૂલ્ય આભૂષણો પરિધાન કર્યા. લગભગ આજે જ રણછોડરાય મંદિરમાં સવારે પાંચ કલાકે મંગળા આરતીથી સાંજે સુધીમાં ચાર લાખ ભાવિકોનું મહેરામણ ઉમટી પડ્યું. પવિત્ર યાત્રાધામ ડાકોર જય રણછોડ માખણચોરના નારા સાથે ગુંજ્યું. આજે સમગ્ર ખેડા જિલ્લાના મંદિર ગુરુ પૂજન, દેવ પૂજન સાથે શ્રદ્ધા અને આસ્થાથી ભક્તો તરબોળ થયા. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને કમેન્ટ કરો. ફરીથી મળીશું લેટેસ્ટ ન્યૂઝ સાથે, ત્યાં સુધી નમસ્કાર.
ગુરુ પૂર્ણિમાનું સવિશેષ મહત્વ અને મહાત્મ્ય શું કહેશો?
ભારતીય સંસ્કૃતિનું પવિત્ર પર્વ એટલે ગુરુ પૂર્ણિમા છે. આખા વર્ષ દરમિયાન ગુરુએ પોતાના શિષ્યો પર જે કંઈ કરુણા કરી હોય એ કરુણાનો પ્રત્યુત્તર આપવા માટે અને એના માટેની પૂજા કરવા માટે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. અને આ ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના શિષ્યને અંધકારમાંથી ઉજાસમાં લઈ જવા માટેનું એક કાર્ય એ ગુરુ હંમેશા કરતા હોય છે. ગુરુનું કાર્ય છે કે પોતાના શિષ્ય ક્યાંય ખોટા માર્ગે ના જાય અને પોતાના શિષ્યને સાચા માર્ગે વારે, એના માટે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. એ ગુરુ પૂર્ણિમાના ઉત્સવમાં દરેક ભક્તો પોતપોતાના ગુરુને ત્યાં જાય છે અને ત્યાં પોતાની યથાશક્તિ પ્રમાણે ચાદર, ભેટ, શાલ, ફળ ફળ એ બધું અર્પે છે અને ગુરુની પૂજા કરે છે. એ એનું મહત્વ છે.
ગુરુ તરીકે ગુરુ પૂર્ણિમાનું સવિશેષ મહત્વ અને મહાત્મ્ય શું કહેશો?
સનાતન ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું ખૂબ મહત્વ રહેલું છે. ગુરુ કૃપા હિ કેવલમ એમ કહેવાય છે કે ગુરુના આશીર્વાદથી એમ કે અંધકારમાં જીવતો માણસ ઉજાસ તરફ લઈ જાય છે. ગુરુના આશીર્વાદથી એનું પ્રગતિમય જીવન થતું હોય છે. જેવી રીતે આપ જાણો છો કે સનાતનની પરંપરામાં ભગવાન શ્રી કૃષ્ણ એ અને ભગવાન શ્રી રામના પોતાના સમયમાં પણ ગુરુ બનાવ્યા હતા અને ગુરુનો મહિમા ભગવાનના એ સમયથી થયેલો છે. એટલે ગુરુ કૃપા હિ કેવલમ આપણા સનાતનની એ પરંપરા રહેલી છે. ગુરુ પૂર્ણિમાનો ખૂબ મહત્વ રહેલું છે અને લોકો આસ્થા અને શ્રદ્ધાથી, એમ કહેવાય છે કે ગુરુ વગરનો માણસ નુગરો કહેવામાં આવતો હોય છે. માટે જીવનકાળ દરમિયાન દરેક નાનો વ્યક્તિ હોય કે મોટો વ્યક્તિ હોય, પણ પોતાના જીવનકાળ દરમિયાન મોક્ષના આધારે એ પોતાના જીવનમાં ગુરુ બનાવતા છે. એવું ગુરુ પૂર્ણિમા મહોત્સવ આપણા સનાતનની એ પરંપરામાં આપણા સારા ભારત વર્ષમાં ખૂબ ધામધૂમથી મનાવતા હોય છે.